નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી ફેવરિટ યુટ્યુબ ચેનલ આપણે wrightanswer આપણી સૌની માનીતી ને ચાહીતી લઈને આવી ગયું છે દ્વિતીય સત્રાંત પરીક્ષા, જે આપણી વાર્ષિક પરીક્ષા છે દોસ્તો, એનું મોડેલપેપર આવું પૂછાશે, એની 100% ગેરંટી. આ રીતે પૂછાશે. આ મોડેલપેપર છે દોસ્તો, પ્રેક્ટિસ માટે આપણે આની પ્રેક્ટિસ કરવાની. ધોરણ3 ગણિતનું જે પણ મિત્રો નવા છે, મોબાઈલમાં ગાઈડ એપ ડાઉનલોડ કરી લેવાની, કારણ કે ગાઈડ એપની અંદર પેપર પીડીએફ સ્વરૂપે મળી જશે. એ સિવાય તમને બીજા બધા વિષયના પેપરો પણ દોસ્તો તમને મળી જશે. મિત્રો નવા છે, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલવાનું નથી, અને આપણને વિડીયો તો ગમે તો આપણને ગમતું હોય એનું આપણે એને લાઈક કરવું પડે, તો સૌએ વિડીયો લાઈક કરવાનો. આ વિડીયોમાં દોસ્તો આપણે વધુમાં વધુ લાઈક કરવાની છે. જો તમે મારા વાલા વિદ્યાર્થી હોય તો આ વિડીયોને મેક્સિમમ તમારે લાઈક આપવાની છે દોસ્તો. ચલો જઈએ ઝડપથી ધોરણ3 ગણિતના પેપરની વાત કરીએ. અહીંયા તમારે તમારો શાળાનું નામ લખવાનું દોસ્તો. આ પરીક્ષા કયા તારીખની છે? તો તારીખ 5/4/2024, 5મી તારીખે જે તમારી ગણિતનું પેપર લેવાનું છે શુક્રવારે, એનું દોસ્તો આ પેપર છે. તો અહીંયા તમારે શાળાનું નામ લખવાનું છે, અહીંયા તમારે તમારું નામ લખવાનું છે, તમારો બેઠક નંબર 1 2 3 જે હોય. અહીંયા તમારે કશું લખવાનું નથી. અહીંયા સાહેબ તમને માર્ક લખશે 40 માંથી કેટલા આયા એ. અહીંયા તમારે કશું કરવાનું નથી. અહીંયા તમારે સહી કરશે, એક સહી કરશે તમારા જે વર્ગખંડ નિરીક્ષક એટલે કે જે સુપરવાઇઝર જે સાહેબ પેપરમાં આયા હોય, અને અહીંયા જે પેપર તપાસે એ રીતે તમારી સહી કરશે દોસ્તો. હવે આગળ જઈએ પ્રશ્ન નંબર 1 અ તરફ. એ માટે એ પહેલા જેટલા પણ બાળકો આપણો વિડીયો જોવે છે સૌ પોતપોતાની હાજરી પુરાઈ લેજો. સૌ કમેન્ટ બોક્સમાં યસ સર લખી દેજો અને પોતાનું નામ લખી દેજો, જેથી આપણને ખબર પડે કે આપણો વિડીયો કેટલા બાળકો જોવા બેઠા અને કેટલા બાળકો અત્યારે હાલ ઓનલાઈન આપણો ક્લાસ ભરી રહ્યા છે દોસ્તો. પ્રશ્ન નંબર 1, નીચેના દાખલા ગણો. અહીંયા જો એક પેન્સિલ આપી છે 3 રૂપિયા છે, બોલ આપ્યો છે 40 રૂપિયા અને 50 પૈસા છે, પેન આપી છે 25 રૂપિયા છે અને આપ્યો છે બેટ 115 રૂપિયા ને 50 પૈસા. એક પેન્સિલ અને એક પેનની કિંમત કેટલી થાય? ખૂબ જ સહેલો દાખલો છે દોસ્તો, આપણે એમાં ગભરાવા નથી. એક પેન્સિલની કિંમત આપણને ખબર છે 3 રૂપિયા અને એક પેનની કિંમત આપણને ખબર છે 25 રૂપિયા. સરવાળો કરીએ તો 25 ને 3 કેટલા થાય? 28 રૂપિયા. તો એક પેન્સિલ અને એક પેનની કિંમત 28 રૂપિયા થાય. દડા કરતા બેટની કિંમત કેટલી વધારે છે? તો બેટની છે 115 રૂપિયા ને 50 પૈસા અને દડાની છે 40 રૂપિયા ને 50 પૈસા. આપણે એમાંથી બાદ કરીએ 0 0 5 ના 5, 1 માંથી 4 ના જાય, 11 માંથી 4 જાય તો 7, 75 રૂપિયા વધારે છે દોસ્તો. બરાબર. નીચેનામાંથી ગમે તે એક દાખલો ગણો. તમારે એક દાખલો ગણવાનો છે, 2 માર્ક્સ છે. આપણે બે દાખલા ગણીશું. વીણા પાસે 48 રૂપિયા અને 50 પૈસા છે. અહીંયા આપણે રૂપિયા લખીએ, અહીંયા આપણે પૈસા લખીએ. અને ગીતાએ તેને 20 રૂપિયા અને 25 પૈસા આપ્યા, તો વીણા પાસે કુલ કેટલા થયા? 5, 5 ના 2 7, 8, 4 ના 2 6, તો 68 રૂપિયા ને 75 પૈસા વીણા પાસે કુલ થયા, 68 રૂપિયા ને 75 પૈસા. ચલો આગળ જોઈએ દાખલા નંબર 2. રમેશે 65 રૂપિયા ને 50 પૈસાનું બેટ લીધું. દુકાનવાળાએ 100 રૂપિયાની નોટ આપી તો રમેશને બેટ સાથે કેટલા રૂપિયા પાછા મળ્યા? બેટ લેવા માટે 100 રૂપિયા આપ્યા, 100 રૂપિયા ને કશું પૈસા પાછા નતા અને 65 રૂપિયા અને 50 પૈસાનું બેટ આવ્યું. 0, 10માંથી 5 જાય તો 5, અહીંયા ભાગ 9, 9માંથી 5 જાય તો 4, અહીંયા ફરી 9, 9માંથી 6 જાય 3, એકના કાપીને ઉપર 0, તો 34 રૂપિયા અને 50 પૈસા બેટ સાથે દુકાનદારે પાછા આપ્યા હશે. આપેલ માહિતીના આધારે બિલ પૂરું કરો દોસ્તો. અહીંયા એક વસ્તુનું નામ છે, આપણે પહેલા કિંમત લખી દઈએ. બે પેન, બરાબર? એક પેનની પહેલા આપણે ભાવ લખી દઈએ. પેનના 25 રૂપિયા છે, ચોકલેટના 4 રૂપિયા ને 50 પૈસા છે, એક ચશ્માના 50 રૂપિયા ને 50 પૈસા છે અને ભમેડાના 17 રૂપિયા છે. ચલો એક પેનના 25 રૂપિયા છે તો બે પેનના કેટલા થાય? 50 રૂપિયા ને 0 પૈસા. 4 રૂપિયા ને 50 પૈસા એક ચોકલેટના છે તો 5 ચોકલેટના કેટલા થાય? ગુણ્યા 5 કરો, 0, પાયો પાયો 25 નો પાંચડો વધી પડી 2, 4 5 20, 20 ના 2, 22 રૂપિયા ને 50 પૈસા, 22 રૂપિયા ને 50 પૈસા દોસ્તો 5 ચોકલેટના થાય. એ એમ આપણને ગુણાકાર ફાસ્ટ ના ફાવે તો ફાસ્ટ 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 4 50 4 50 4 50 5 વખત કરી દેવાનો. એક ચશ્માના 50 50 થાય તો એક ચશ્માની કિંમત 50 રૂપિયા ને 50 પૈસા જ થાય. ભમેડાના 17 રૂપિયા છે, એક ભમેડાના 17 રૂપિયા, 3 ગુણાકાર કરીને 7 તરી 21 નો એકડો વધી પડી 2, 3 એકા 3 ને 2 5, 17 તરી 51. તો દોસ્તો આ થઈ ગઈ આપણે વસ્તુ જે રામ હાટ ચાલતી હતી એમાં બિલ નંબર 1ની આપણે ખાલી જગ્યાઓ ભરી દીધી. સાચો જવાબ શોધીને તેનો ક્રમ લખો. અહીંયા તમારે એક કોડું આપેલું છે, હાથી આપેલો છે. હું આમાં અમુક જોડકા તમને ભરાવીશ, અમુક તમારે જાતે ભરવાના. ચલો હું તમને એક વસ્તુ કહી દઉં, હાથી તો 500 કિલોગ્રામથી વધુ, તો અહીંયા આપણે 4 નંબર આવે, બરાબર? ઈંટ, તો ઈંટનું આપણે 2 કિલોગ્રામ લખીએ તો અહીંયા બીજો 2 નંબર આવે. કોડું, કોડું કેટલું હોય દોસ્તો? કોડું 500 ગ્રામથી વધુ હોય એટલે 3 નંબર લખીએ. બાબલાનું વજન તમારે મને કહેવાનું છે, આમાંથી કયું બાબલાનું વજન આવે એ, બરાબર? 200 ગ્રામથી ઓછું આવે કે પછી 50 કિલોગ્રામ આવે. ચલો એ જવાબ તમારા માટે હું બાકી રાખું છું. ચલો એ નીચેના પ્રશ્નનો જવાબ કમેન્ટ બોક્સમાં તમને આ જવાબ તમારે મને કમેન્ટમાં જણાવવાનું છે. ચલો નીચેના પ્રશ્નનો જવાબ લખો. અહીંયા 20 કિલોગ્રામ છે અને આ 5 કિલોગ્રામ છે, તો 20 ને 5 કેટલા થયા? 25 કિલોગ્રામ. આકૃતિ મુજબ તેલ કરતા ખાંડ કેટલી વધારે છે? તેલ 40 છે અને ખાંડ, અરે સોરી, ખાંડ 40 છે અને તેલ 15 છે, તો કેટલું વધારે થયું? 40 માંથી 15 બાદ કરો તો કેટલા થાય? ચલો ફટાફટ જલ્દી કમેન્ટ બોક્સમાં મને જવાબ લખીને જણાવો, બરાબર? હું તમને જવાબ જણાવી દઈશ, 25 થાય. હું તો કહેવાનો જ છું તમને 25 કિલોગ્રામ, પણ તમને કેટલું આવડે છે પણ મને ખબર હોવી જોઈએ. ટેન ટેન જો આવી ગયા બધા જાત જાતના ભાત ભાતના ચિત્રો. નીચેના પાત્રોમાં વધુ પાણી સમાઈ શકે એમાં આપણે કરવાનું ચોખંડું અને ઓછું પાણી એમાં ત્રિકોણિયું કરવાનું. ચલો આપણે જોઈએ વધુ પાણી આમાંથી કેમ આ માટલા ભાઈ સમાઈ શકે તો માટલા ભાઈ કરો ચોરસ અને ઓછું આ ગ્લાસ ભાઈમાં તો ગ્લાસ ભાઈમાં કરો ત્રિકોણ. ચલો અહીંયા આ ટાંકી બહુ પાણી પી જશે એટલે ટાંકીમાં કરો ચોરસ અને સૌથી ઓછી આ તમારી નિશાળમાં પાણીમાં લઈ જવાની બોટલ. એ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, અહીં કરવાનું ત્રિકોણ. ચલો આમાં ડોલમાં સૌથી વધારે માસે અને ચમચીમાં માસે ઢીંચકડું, બરાબર?
ચલો આગળ જોઈએ, નીચેની પેટર્ન પૂર કરો. જો પહેલા એક હતું, બે હતા, ત્રણ હતા, તો હવે અહીંયા તમારે ચાર ફૂલ, આ ફૂલ છે એનું ચોથું અહીં આમ આમ કરીને ચોથું ફૂલ તમારે દોરી નાખવાનું છે. જો અહીંયા આ બાજુ હતું, અહીંયા અહીંયા હતું, અહીંયા અહીંયા હતું, તો અહીં ચોખંડું કરવાનું તમારે આવું, અને અહીંયા આ બાજુ આમ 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 અહીં લીટા કરી દેવાના છે. ચલો અહીંયા 3 5 7, બે બે નો ગાળો છે, 3 ના 2 5, 5 ના 2 7, 7 ના 2 કેટલા થાય? 9. 21 ક, 22 ખ, 23 ગ, તો 24. અહીં શું આવશે? કક્કાનો ગ, ઘરનો ગ. ચલો કોઠાના આધારે યોગ્ય જવાબ આપો. સૌથી વધારે ગેરહાજર બાળકો કયા વર્ગમાં છે? ગેરહાજર સૌથી વધારે ધોરણ 3 અની અંદર સૌથી વધારે છે, તો 3 અમાં સૌથી વધારે ગેરહાજર છે. કયા વર્ગની હાજર સંખ્યા સૌથી વધારે છે? તો ક ની હાજર સંખ્યા 29, એટલે 3 ક ની હાજર સંખ્યા સૌથી વધારે છે. ધોરણ 3 ના કુલ કેટલા બાળકો ગેરહાજર છે? તો ધોરણ 3 ના કુલ જોઈએ 6 4 10 ને 1 11, તો કુલ 11 બાળકો ગેરહાજર છે. ધોરણ 3 માં કુલ કેટલા બાળકો છે? તો 30 30 30, બિલાડી પાડે ચીસ, 3 3 6 3 9, કુલ 90 બાળકો છે. ચલો આગળ જોઈએ. ઓ બાપરે, તો ગુણાકાર આવી ગયા. નીચેના ગુણાકાર કરો, બધાના આવડે છે, મને ખબર છે. ચલો પહેલા આપણે આ ગુણાકાર કરવાનો છે. ચલો 32 ગુણ્યા 25 કરીએ. પહેલા દશકને શૂન્ય લઈએ, 2 દુ 4, 3 દુ 6. હવે આને આને સાથે ગુણાકાર કરીએ. 5 દુ 10 ની 0, વધી પડી 1, 5 તરી 15 ને 1, 5 તરી 15, 15 ને 1 16, બરાબર. ચલો હવે આનો સરવાળો કરો, 0 0, પછી 6 4 10 ની 0, પછી વધી પડી 1, 6 ને 1 7 ને 1 8. તો ચલો ફટાફટ મને કહો તો 32 ગુણ્યા 25 નો જવાબ કેટલો આવ્યો? બોલો ફટાફટ જલ્દી. ભૂલ પડી ભાઈ કઈક? 32 ગુણ્યા 25 છે ને. ચલો આમાં મેં એક ભૂલ કરી છે, તમારે ભૂલ શોધીને મને બતાવવાની છે, બરાબર? કરી છે કે નથી કરી કમેન્ટમાં તમે મને જણાવજો. ભૂલ કરી હોય તો સાચું, ના કરી હોય તો ખોટું. ચલો 35 ગુણ્યા 23, ચિંતા ના કરશો, કોઈ ભૂલ નથી કરી, આપણો દાખલો સાચો છે. હા, ચલો 35 ગુણ્યા 23 કરીએ હવે. 35 ગુણ્યા 23. ચલો ફરી આપણે દશક બે છે એટલે દશકની શૂન્ય મૂકી દઈએ. પહેલા આને જોડે 5 દુ 10 ની 0, વધી પડી 1, 3 દુ 6 ને 1 7. ચલો હવે આને લઈએ, 5 તરી 15 નો પાંચડો, વધી પડી 1, 3 તરી 9 ને 1 10. ચલો હવે સરવાળો કરીએ, 5 0 805. એક પુસ્તકના 14 પાના છે, કેટલા છે? અરે 54 પાના છે. તો આવા 12 પુસ્તકના કેટલા થાય? તો 54 ગુણ્યા 12 તમારે કરવાના છે. એક ટોકરીમાં 32 ફૂલ છે, દરેક ફૂલને 10 પાંખડીઓ છે, તો ટોકરીમાં કુલ તો 32 ગુણ્યા 10 કરશો એટલે જવાબ આવી જશે. એક કંપાસ બોક્સમાં 25 રૂપિયા છે, તો આ 15 કંપાસ બોક્સની કુલ કિંમત તમારે અહીંયા પણ ગુણાકાર કરવાનો છે. 90 મોસંબીને 9 બોક્સમાં સરખા ભાગે મૂકતા દરેક બોક્સમાં કેટલી મોસંબી આવે? તો અહીંયા 90 મોસંબીને 9 એટલે 9 એકા 9 અને 0 ચાલે 10, તો દરેક બોક્સમાં 10 મોસંબી આવે. 36 ચોકલેટ છે, 4 બાળકો વચ્ચે વહેંચવાની છે, તો 36 ભાગ્યા 4, તો 4 1 4 નો ઘડિયો બોલવાનો, તો 9 ચોક 36, બરાબર? તો 9, દરેક બાળકને 9 ચોકલેટ મળે. એક પેનની કિંમત 5 રૂપિયા હોય તો 80 રૂપિયામાં કુલ કેટલી પેન ખરીદી શકાય? તો 80 ભાગ્યા 5, 5 એકા 5, 3 વધ્યા, નીચે ઉતારે 6, 5 છંગ 30, ઢીન ટીન ઢીન ટીન ઢીન ઢીન ઢીન, કેટલી? 16 પેન ખરીદી શકાય. તો દોસ્તો જોયું, ખૂબ જ સહેલું પેપર તમારે ગણિતનું હતું અને ગણિતમાં આવું જ પેપર પૂછાશે, ગભરાવાનું નહીં. કદાચ રકમો બદલાય, કદાચ બીજું બદલાય, પણ આપણી સિસ્ટમ તો આ જ હોય. આપણે ડર્યા વગર તમને જેટલું આવડે એટલું તમારે લખવાનું છે. તો કમેન્ટ બોક્સમાં તમને ખાસ જણાવજો તમને આ વિડીયો કેવો લાગ્યો. સૌને જય હિન્દ, જય ભારત. ચલો આવજો. હા.